માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા વ્લોગ વિડીયોમાં. આજ આપણો પેલો ચડ્યો નવો લેબડો કાપવા ચડ્યો, લેબડો પાડ્યો આવવાના ઉપર. તો આજ તો રાતે બહુ વરસાદ આવ્યો તો બધું પતરો બતરો ઉડી ગયું. ખેરાલુ જઈએ, આપણે ખેરાલુ હેડે પછી તવાન ખેરાલુ જઈને મળીએ. એટલે આવી જઈએ પત્રો લેવા હોય, અહીંથી પત્રો લેવાનો. તો લચ્છી આવી જઈએ. જુઓ તમે, આજ આપણે જઈએ સાયકલ વોશ કરાવવા. સર્વિસમાં લઈ જઈએ. મુલજીભાઈ આવી ચડી, થાક લાગે એટલે બાઈક પકડી દેવાનું, આમ જઈ જવાનું. સાયકલ સર્વિસ કરાવવાની. છેલ્લે પંચર હતી, હવા પુરાઈને આયા આવીએ. થાક લાગ્યો બરોબર ને. સાયકલ મેં ફોટો ફ્રેમ બનાવરાવા આવી જઈએ. સાયકલ મેં લઈને પણ બાઈક સર્વિસ ધોવરાવા આવ્યા આવીએ. તો જો, તો આપણો બાઈક ધોવરાઈ જાય, પછી તમને ઘેર જઈને મળીએ. ધોવરાઈ ગયું, પછી ઘેર જઈએ. હવે બાઈક સર્વિસ કરાવીને ઘેર આવી જઈએ. મને જો પેલા પૃથ્વીને રમી લાગે, એ રાત છે, એ રાત છે, એ કણ રમે છે. આપણે ઘેર ઊંઝાઈએ તો પૃથ્વી જાય. આપણે એને દડો રમી. આપણે દૂધ લઈને આવી જઈએ ઘેર. તો આપણે આજ ગોળો ખાવા જવાનું, પણ ચમનું રે આ વરસાદ વાવાઝોડું ના આવે તો જવાનું. તવન બતાવીએ, જોઈએ જવાનું. તો આપણે ગોળો ખાવા હેડે હવે. તવન તો ઈકણ જઈને મળીએ. બરફનો ગોળો ખાવા જઈએ ઈકણ, ઈકણ જઈને તમને બતાવીએ. ગોળો ખાવા આવી જઈએ. આપણો હારો ગોલો વનરાવાની હ. અને આપણો રીતિ રીતિ આમ જ ગોલો ખાઈ. બરફનો ગોલો આવી ગયો.
તો આપણે ગોલો ખાઈને ઘેર આવી જઈએ. તો આપણે જય માતાજી મિત્રો, આપણે મળીએ તમને સવારે. ગુડ મોર્નિંગ મિત્રો, તો આપણે ઉઠી જઈએ. આપણે બ્રશ બ્રશ કરી દીધું. તો જો કૂતરો વળી. વાતાવરણ બદલાઈ જાય, ઘડીકમાં અંધારા જેવું થાય, ઘડીકમાં તડકો નીકળે હ, પણ વાતાવરણ ફટફટ બદલાય. ફોટો ફ્રેમ બનાવરાય છે, તો એની પેલી ફોટો ફ્રેમ એની ફોટો ફ્રેમ બનાવરાય મિત્રો. તો આપણે ગામમાં જતા લાયા, ખાઈએ, ભૂખ લાગી, ખાઈએ આપણે. શેતારિયા બધો. તો જય માતાજી મિત્રો, તો આપ મારે એક તમને વાત કહેવી એમ, તો આપણે ચેનલમાં જલ્દીથી એક હજાર સબસ્ક્રાઈબર કરાવી દો. આવો સપોર્ટ કર્યો આગળ એવો ને એવો કરતા રહો, એક હજાર જલ્દી સબસ્ક્રાઈબ કરાવી દો. હિતાંશ, હા હિતાંશ નાચજે,
મિતાંશ ના મારો ભાઈ.
કેજે આવજો, કેજે આવજો, હાય કે હાય.
હાય હાય કર, હાય કર, હાય હાય કર.
ચમ કાળિયો મેચ થઈ ગયો લે તું? હાય કે એકલે
નહીં કરો.
આપણે હાલ નહીં હાય કરતો. આપણે એરો હાલ ફુંગર્યો હ, પછી રોશે, પછી રોઈને બેસી જાય. જય માતાજી મિત્રો, આટલા આપણો વીડિયો ખતમ થાય. મળીએ તમને નવા લોકમાં. જય માતાજી.